વડોદરાના વારસીયા વિસ્તારના જૂના આરટીઓથી ખારી તલાવડી જવાના રોડ પર કોર્પોરેશનની ઢોર ડબ્બા પાર્ટીને ગેરમાર્ગે દોરીને પશુપાલકો ત્રણ પકડાયેલી ગાયો છોડાવી ગયા હતા. બનાવ અંગે ઢોર પાર્ટીના અધિકારીએ પોલીસમાં જાણ કરતા કાર્યવાહી કરવામાં આવી છે. કહેવાય છે કે, પશુપાલકોએ પોતે ભાજપના કાર્યકર્તા છે તેવી ઓળખ આપીને ઢોર પાર્ટીના માણસો સાથે દાદાગીરી કરી હતી અને ત્યાર પછી ત્રણ ગાયો છોડાવી ગયા હતા. વારસિયાના જૂના આરટીઓ વિસ્તારમાં ગઈકાલે કોર્પોરેશનની ઢોર પાર્ટીએ રખડતી ગાયોને પકડવાની કામગીરી કરી હતી, જે દરમિયાન ત્રણ ગાયો પકડાઈ હતી. પણ ગાયોને છોડાવવા માટે પશુપાલકો દોડી આવ્યા હતા અને તેમને ઢોર પાર્ટીના માણસોને જણાવ્યું હતું કે અમે ભાજપના માણસો છીએ. ત્યાર પછી પશુપાલકો ત્રણ ગાયોને છોડાવી ગયા હતા. આ બનાવ અંગે ઢોર પાર્ટીના માણસો દ્વારા પોલીસમાં જાણ કરવામાં આવી હતી, જેને આધારે પોલીસની ટીમે તપાસ શરૂ કરી છે.
સુપરવાઇઝર ને ઇન્સ્પેક્ટર છું.
ત્રણ વાર આવ્યો, દાદાગીરી કરે છે.
અલા, ઇન્સ્પેક્ટર છું.
આનું ચલાવવામાં નહીં આવે.
સુપરવાઇઝર ને ઇન્સ્પેક્ટર છું.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું હું, મુકેશ પ્રભારી, અને આ રીતના ખોટી રીતના દાદાગીરી કરી અંદર ઘૂસે છે. ઠેઠ અમારા ઘરના આંગણે છે.
સુપરવાઇઝર ને ઇન્સ્પેક્ટર છું.
ત્રણ વાર આવ્યો, દાદાગીરી કરે છે.
અલા, ઇન્સ્પેક્ટર છું.
આનું ચલાવવામાં નહીં આવે.
સુપરવાઇઝર ને ઇન્સ્પેક્ટર છું.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું હું, મુકેશ પ્રભારી, અને આ રીતના ખોટી રીતના દાદાગીરી કરી અંદર ઘૂસે છે. ઠેઠ અમારા ઘરના આંગણે છે.